વડોદરામાં EWS મકાનોના નામે હોબાળો, ગરીબોના સપનાઓ સાથે રમખાણ. વડોદરા શહેરમાં ફરી એકવાર ગરીબોની આશાઓ પર પાણી ફેરવાયું હોય તેવી ઘટના સામે આવી છે. આજે ખિસકોલી સર્કલ નજીક આવેલા પ્લોટ નંબર 585, કલાલી વિસ્તારમાં EWS મકાનોને લઈને ભારે હોબાળો થયો. 2022માં ગરીબ વર્ગના લોકો દ્વારા મકાન મેળવવા કોર્પોરેશનની EWS scheme હેઠળ ફોર્મ ભરવામાં આવ્યા હતા. લોકોને વિશ્વાસ હતો કે હવે તેમને જલ્દી પોતાનું મકાન મળશે, પરંતુ 4 વર્ષ બાદ, એટલે કે 2025માં કોર્પોરેશન દ્વારા હઠાત ડ્રો જાહેર કરવામાં આવ્યો. પરંતુ અહીં સૌથી મોટો ખેલ તો તે હતો કે જે મકાનોનો ડ્રો થયો એ મકાનો હજી સુધી બનેલા જ નથી. આથી લોકોને એવું લાગ્યું કે જાણે કોર્પોરેશન દ્વારા ગરીબોની મજાક ઉડાવવામાં આવી હોય. સ્થળ પર લોકોમાં ભારે રોષ ફેલાયો હતો. લાભાર્થીઓએ ખુલ્લેઆમ પ્રશ્ન કર્યો કે મકાન જ નથી તો ડ્રો શા માટે? આ સમગ્ર મામલે વડોદરા શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિક જોશી આજે કલાલી પહોંચ્યા અને આવનારા ઇલેક્શન લઈને કોંગ્રેસ પહોંચ્યું, લાભાર્થીઓ માટે અવાજ ઉઠાવ્યો. તેમણે આરોપ લગાવ્યો કે કોર્પોરેશન ગરીબોની સાથે છેતરપિંડી કરી રહ્યું છે અને તરત મકાન આપવાની પ્રક્રિયા સ્પષ્ટ કરવી જોઈએ. હવે સૌની નજર કોર્પોરેશન પર છે કે ગરીબોને તેમના હકના મકાન મળવા માટે હજી કેટલો સમય રાહ જોવી પડશે.
હાય રે કોર્પોરેશન, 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 હાય રે કોર્પોરેશન. કોર્પોરેશનના સત્તાધીશો, શરમ કરો, શરમ કરો, શરમ કરો.
શું થયું?
ડ્રોમાં તો નંબર લાગ્યો.
હા.
રાવપુરા પૈસા પેમેન્ટ ભરવા બી ગયો મેં, તો કે પહેલાં તમે મકાન જોઈ આવો, તૈયાર થયું છે કે નહીં, પછી પૈસા ભરો.
હા. જે ડ્રોનું હતું ત્યારે તમે કેટલા પૈસા ભર્યા હતા પહેલાં?
પહેલાં 20,200 ભર્યા.
હા.
એ 4/11/22.
કેટલા વર્ષ? 22માં ભર્યા હતા.
હા, 4/11/22.
અને ડ્રો કેટલા વર્ષ પછી થયો?
3 વર્ષ.
અચ્છા, 3 વર્ષ પછી ડ્રો થયો, તમને મકાન મળ્યું?
હા, મળ્યું ખરું, પણ હજુ તો તૈયાર છે નહીં.
હજી કેટલા વર્ષ લાગે?
હજુ 3થી 4 વર્ષે હાથમાં આવ્યું તો સાચું છે. ત્યાં સુધી તો અમારે ભાડા જ ભરવાના.
હાલ કેવી રીતે રહો છો તમે?
અત્યારે ભાડે રહીએ, 3500 રૂપિયા ભાડું ભરવું છું.
શું નામ છે આપનું?
વિજયભાઈ,
વિજયભાઈ.
વિજયભાઈ પટેલ.
EWSના મકાનોનો જે ડ્રો થયો, આ કોર્પોરેશનનું અનગઢ વહીવટના કારણે ગરીબ લોકો હેરાન થઈ રહ્યા છે. આવું એટલા માટે કહેવું પડે છે કે અહીંયા કલાલીમાં જે આવાસ EWSના મકાનોનો હમણાં જે દીનદયાલ ઉપાધ્યાય ખાતે જે ડ્રો થયો, એમાં કલાલીના 1900 મકાન છે. તમે જુઓ કે 3 વર્ષ પહેલાં, એટલે કે 2022માં આ લોકોએ 20,000 રૂપિયા ભર્યા હતા. આજે પણ મકાન તૈયાર નથી અને મકાન તૈયાર થયા પહેલાં તો ડ્રો કરી નાખ્યો.
એટલે તમે જે ગરીબોને સપનાનું મકાન આપવાની જગ્યાએ તમે ગરીબોની મજાક ઉડાવવા માંગો છો. આ ભ્રષ્ટ તંત્ર, કોર્પોરેશનના જે અધિકારીઓ, EWS વિભાગના જે અધિકારી છે, સૌથી પહેલાં એમને એમની બદલી કરો, એ જગ્યા પરથી એમને હટાવો, કારણ કે એમને જ ગરીબોને ધક્કા ખવડાવ્યા છે. જે પશ્ચિમ વિસ્તારમાં રહે છે એનો ડ્રો પૂર્વ વિસ્તારમાં કર્યો, કેમ? તો કે ભાઈ ચાર નેતાઓ એમના જે મેયરથી માંડીને જે આગેવાનો હતા એમના ફોટો સેશન થઈ જાય એટલે તમે 500થી 700 લોકોને તમે તઈ બોલાયા. ખરેખર તો એ ચાર નેતાઓ જ્યારે ડ્રો હતો ત્યારે બધા આવ્યા નહીં અને ડ્રો કેન્સલ કરવો પડ્યો. એટલે ગરીબોને હેરાનગતિ કરી રહ્યા છે, ગરીબોની મજાક ઉડાવી રહ્યા છે અને અમે કોંગ્રેસ પાર્ટી આ ગરીબોની જોડે છે અને અમે આ લોકો માટે આંદોલન પણ કરીશું.